નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 7.3માં ત્રીજો દાખલો જોઈશું. ત્રીજા દાખલામાં છે કે ત્રિકોણ એબીસીની બે બાજુ એબી અને બીસી તથા મધ્યગા એએમ, મતલબ આ એબી બાજુ અને આ બીસી બાજુ, એટલે આ નીચેની બાજુ છે અને આ બાજુ, તથા તેની મધ્યગા એએમ એ અનુરૂપ પીક્યુ ત્રિકોણ પીક્યુઆરની અનુરૂપ બાજુઓ પીક્યુ અને ક્યુઆર, મતલબ અનુરૂપ બાજુ પીક્યુ અને ક્યુઆર તથા મધ્યગા પીએનને કેવી છે? સમાન છે. એટલે અહીંયા દેખો વિદ્યાર્થી મિત્રો, એબી અને પીક્યુ સરખા છે, બીસી અને ક્યુઆર સરખા છે અને એએમ અને પીએન બંને પણ કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે ત્રિકોણ એબીએમ, એટલે જે આ ત્રિકોણ એબીએમ એકરૂપ ત્રિકોણ પીક્યુએન એ સાબિત કરવાનું છે. ત્યારબાદ શું છે? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર, મતલબ આ જે આખો ત્રિકોણ છે એબીસી અને પીક્યુઆર બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ સાબિત કરવાના છે. તો અહીંયા જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણને શું આપ્યું છે કે પહેલું તો એબીસીની બે બાજુ એબી અને બીસી તથા મધ્યગા એએમ કેવી છે? પીક્યુઆરને અનુરૂપ બાજુઓ પીક્યુ અને ક્યુઆર તથા મધ્યગા પીએનને સમાન છે. તો અહીંયા ત્રિકોણ એબીસીમાં પહેલું તો શું છે? મધ્યગા. હવે મધ્યગાનો મતલબ શું થાય કે એએમ શું છે? મધ્યગા છે. મધ્યગાનો મતલબ કે જે આ મધ્ય એકદમ બીસીને શું છે? સેન્ટરમાં છેદે છે. એનો મતલબ શું થયો કે બીસીના બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા લખીએ ત્રિકોણ એબીસીમાં એએમ મધ્યગા છે, માટે શું થશે? બીએમ બરાબર સીએમ બરાબર શું થશે? આખા બીસી કરતાં કેવું માપ થાય છે? અડધું માપ થાય છે. તેવી જ રીતે ત્રિકોણ પીક્યુઆરમાં પીએન શું છે? મધ્યગા છે, મધ્યગા છે. તો અહીંયા પણ શું થશે કે પીએન એ ક્યુઆરને શું છે? એકદમ સેન્ટરમાં છેદે છે. એટલે કે ક્યુએન અને આરએન બંનેના માપ પણ કેવા થશે? સરખા થશે. તો અહીંયા લખીશું ક્યુએન બરાબર આરએન બરાબર શું થશે? આખા ક્યુઆર કરતાં કેવું માપ થાય છે? અડધું માપ થાય છે. ત્યારબાદ હવે શું છે કે હવે પક્ષમાં આપણને એક વસ્તુ આપી છે. શું છે કે બીસી અને ક્યુઆર, મતલબ આ બીસી અને ક્યુઆર બંને કેવા છે? સરખા છે. તો લખીશું બીસી બરાબર ક્યુઆર. ક્યાંથી લાવ્યો? તો કે પક્ષમાં આપેલું છે. માટે શું થશે કે 1/2 બીસી બરાબર 1/2 ક્યુઆર લખી શકાય. બરાબરની બંને બાજુ આપણે શું કર્યું? ખૂણાને અડધા કરી દીધા. હવે બંને સરખા હોય, બીસી અને ક્યુઆર બંને સરખા હોય, તો એના અડધા પણ કેવા થાય? સરખા થાય. એટલે કહેવાનો મતલબ કે બીએમ અને ક્યુએન બંને પણ કેવા થશે? સરખા થશે. માટે બીએમ બરાબર ક્યુએન.
અહીંયા મેં લખ્યું BN બરાબર QN. હવે મારે પહેલું શું સાબિત કરવાનું છે કે ABM અને PQN બંને કેવા છે? એકરૂપ છે. તો હું અહીંયા કરીશ હવે. તો અહીંયા લખું કે ત્રિકોણ ABM અને ત્રિકોણ PQNમાં, બરોબર, બંનેમાં સરખું શું છે? તો પક્ષમાં પહેલું આપ્યું છે કે AB બરાબર PQ. ક્યાંથી લાવ્યો? તો કે પક્ષમાંથી. ત્યારબાદ બંનેમાં શું છે? બંનેની મધ્યગા કેવી છે? AM અને PN એ પણ સરખી છે. એ ક્યાંથી આવ્યું? પક્ષમાંથી આવ્યું. અને આપણે આગળ અહીંયા શું કર્યું કે BM અને QN બંને કેવા છે? સોરી, BM બરાબર QN, આ બંને કેવા છે? સરખા છે. મતલબ આ એક બે બાજુ સરખી થઈ, આ મધ્યગા પણ સરખી થઈ અને BN અને QN પણ કેવા થયા? સરખા થયા. માટે શું થશે કે બા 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 મુજબ, બા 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 મુજબ ત્રિકોણ ABM એકરૂપ ત્રિકોણ PQN થાય. ચલો, તો આપણે જે પહેલું સાબિત કરવાનું તે થઈ ગયું પરિણામ એક. હવે બંને ત્રિકોણ એકરૂપ સાબિત કર્યા, તો હવે આપણે જરૂરી વસ્તુ શું છે? સીપીસીટી મુજબ સરખું બતાવી શકીએ કે જેમ કે ABM અને PQN બંને ખૂણા કેવા છે? સીપીસીટી મુજબ સરખા થાય, કારણ કે બંને ખૂણા શું છે? એકરૂપ ત્રિકોણના જ ભાગ છે. એટલે ખૂણો બી અને ખૂણો ક્યુ બંને કેવા થશે? સીપીસીટી મુજબ સરખા થશે. તો લખી દઈએ, માટે ખૂણો ABM બરાબર ખૂણો PQN CPCT મુજબ કેવા થાય છે? સરખા થાય છે. પરંતુ અહીંયા હું હવે ABM લખું કે ABC લખું, માપ તો એક જ થવાનું છે. એ રીતે PQN લખું કે PQR લખું, માપ કેવા થવાના છે? બંને સરખા થવાના છે. તો હું લખીશ માટે ખૂણો ABC બરાબર ખૂણો PQR, બરોબર, બંને એક જ વસ્તુ થઈ. ત્યારબાદ હવે આપણે બીજું શું શોધવાનું છે કે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, એ સાબિત કરવાના છે. તો લખીએ કે હવે ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRમાં શું છે? તો AB અને PQ કેવા છે? સરખા છે. તો લખી દઈએ AB બરાબર PQ. ત્યારબાદ આપણે અહીંયા શું સાબિત કર્યું કે ABC અને ખૂણો ABC અને ખૂણો PQR પણ કેવા છે? સરખા છે. માટે ABC બરાબર ખૂણો PQR. આ બધી વસ્તુ અત્યારમાં કોની ચાલે છે? તો ABC ત્રિકોણ અને PQR ત્રિકોણની વાત ચાલે છે.
જેમાં એબી અને પીક્યુ સરખા છે, ખૂણો એબીસી અને ખૂણો પીક્યુઆર સરખા છે. અને ત્રીજી વસ્તુ શું છે કે બીસી બરાબર ક્યુઆર. કેમ? તો આ ક્યાં હતું? બીસી અને ક્યુઆર પક્ષમાં આપણને આપ્યું છે કે બંને કેવા છે? સરખા છે. માટે બાજુ ખૂણો, સોરી, બાજુ ખૂણો બાજુ, એટલે બાખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય છે? ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR થશે. તો અહીંયા આપણને પરિણામ નંબર 2 પણ સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર 3 આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આપણે દાખલા નંબર 4. દાખલા નંબર 4માં શું છે કે ત્રિકોણ એબીસીમાં બીસી અને સીએફ બે સમાન વેધ છે. મતલબ આ જે BE અને સીએફ આ બંને વેધ કેવા છે? સમાન છે. તો એકરૂપતા માટેની કાકબાની શરતનો ઉપયોગ કરી સાબિત કરો કે આપેલો ત્રિકોણ એબીસી બરોબર, કાકબા શરત પ્રમાણે એબીસી ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે એબી અને એસી કેવા બતાવવાના છે? આપણે સરખા કરવાના છે, કે કોઈ પણ બે બાજુઓ સરખી થાય છે એ સાબિત કરવાનું છે. હવે આપણી જોડે અહીંયા શું છે કે વેધ છે, એટલે વેધનો મતલબ શું થાય કે આ બંને ખૂણા કેટલા અંશના ખૂણે છેદે છે? 90 અંશના ખૂણે છેદે. ત્યારબાદ આ બંને વેધ કેવા છે? સરખા છે. તો અહીંયા ત્રિકોણ FBC અને ત્રિકોણ EBCમાં શું સરખું છે? તો એક તો આ બંને વેધ સરખા છે, આ બંને ખૂણા સરખા છે અને બંને ત્રિકોણ માટેનો પાયો કોણ છે? બીસી છે. એટલે ત્રણ વસ્તુ આપણને એક સરખી મળી જાય છે, જે એકબીજાને સમાન છે. તો બંને ત્રિકોણ એકરૂપ કરી શકાય. તો લખીએ ત્રિકોણ FBC અને ત્રિકોણ ECBમાં પહેલું તો પક્ષમાં શું આપ્યું કે CF અને BE કેવા છે? સરખા છે. ત્યારબાદ શું છે કે બંને ત્રિકોણમાં બંને વેધ કેવા છે? કાટખૂણાથી છેદતા હોય છે. મતલબ અહીંયા શું છે કે CFB બરાબર 90 અને BFC બરાબર કેવા થાય છે? 90 થાય છે. બરાબર BEC કેવું થાય છે? 90 અંશનો થાય છે. આ પક્ષ થયા અહીંયા. અને ત્રીજું કે બીસી બંનેની જે બીસી બાજુઓ છે, બરોબર, બંને ત્રિકોણ માટે બીસી કેવી છે? સામાન્ય બાજુ છે. એટલે બીસી બરાબર બીસી થશે, જે શું છે? સામાન્ય બાજુ. બંને બાજુ કેવી છે? સરખું છે. માટે કાકબા મુજબ શું થાય છે? ત્રિકોણ FBC એકરૂપ ત્રિકોણ ECB થશે. થયું. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, માટે FBC બરોબર આ જે ખૂણો બી છે એટલે કયો થાય ખૂણો FBC એટલે ખૂણો બી અને ECB એટલે ખૂણો સી. બંને ખૂણા કેવા છે? સરખા બતાવી શકીએ CPCT મુજબ. તો લખીશું માટે ખૂણો FBC બરાબર ખૂણો ECB. CPCT મુજબ કેવા થાય છે? બંને ખૂણા સરખા છે. હવે હું અહીંયા FBC ખૂણો લખું અથવા ખૂણો ABC લખું, વાત કોની થઈ? ખૂણા બીની જ થઈ. મતલબ AB બિંદુ પર જ F આવેલું છે, એટલે હું FBC ખૂણો લખું અથવા ABC ખૂણો લખું, ખૂણો કયો થશે? બી જ થવાનો છે. તો અહીંયા આપણે નામ લખીએ કે ખૂણો ABC બરાબર ખૂણો ACB. હવે એ રીતે આ બાજુ હું ખૂણો ECB લખું અથવા ACB લખું, ખૂણો કયો થશે? ખૂણો C. તો અહીંયા આ થયું આટલું. તો હવે લખી શકાય ત્રિકોણ ABCમાં ખૂણો ABC બરાબર ખૂણો ACB હોવાથી શું થશે? ખબર છે આપણને પ્રમેય, માટે AC બરાબર AB થાય. ક્યાંથી આવ્યું? તો પ્રમેય 7.3 પરથી. પ્રમેય 7.3માં શું કહે છે? કોઈપણ ત્રિકોણના બે ખૂણા સરખા હોય તો તે બે સરખા ખૂણાની સામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. માટે નીચે લખી શકાય આમ ત્રિકોણ ABCમાં AC બરાબર AB હોવાથી શું છે કે ત્રિકોણ ABC કેવો ત્રિકોણ છે? તો સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 4 પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આ ચેપ્ટરનો સૌથી છેલ્લો દાખલો જોઈશું આપણે, દાખલા નંબર 5. દાખલા નંબર 5માં છે કે જેમાં AB બરાબર AC હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ ABC છે. તો ABCમાં AB અને ACના માપ કેવા છે? સરખા છે. AP લંબ BC દોરી, મતલબ આ AP BCને લંબ છે એ દોરવાનો છે અને દોરી ખૂણો B બરાબર ખૂણો C થાય છે તેમ દર્શાવો. હવે લંબ હોય એટલે અહીંયા હંમેશા કેટલા અંશે ખૂણે છેદતા હોય છે? કાટખૂણે 90 અંશે છેદતા હોય છે. તો અહીંયા લખશું કે ત્રિકોણ ABCમાં એપી શું છે? લંબ છે. લંબ હોય એટલે જે અહીંયા બંને ખૂણા બને છે APB અને APC, બંનેના માપ કેવા થશે? 90 અંશના થશે. તો લખીશું APB બરાબર ખૂણો APC બરાબર કેટલા અંશ થશે? 90 અંશ થાય. માટે લખીશું અહીંયા ત્રિકોણ APB અને ત્રિકોણ APCમાં જે જે સરખું છે આપણે લખી દઈએ. તો બંને ત્રિકોણમાં શું છે? તો APCમાં પહેલું તો અહીંયા આપણે લખ્યું છે કે APB અને APC ખૂણા કેવા છે? 90 અંશના છે. માટે પહેલું લખશું ખૂણો APB બરાબર ખૂણો APC બરાબર કેટલા અંશના છે? 90 અંશના છે બંનેનામાં. ત્યારબાદ શું છે? પક્ષમાં આપ્યું છે આપણને કે AB અને AC બાજુ પણ કેવી છે? સરખી છે. માટે AB બરાબર AC. ક્યાંથી લાયા? પક્ષમાંથી. બંને ત્રિકોણ કયા? તો APB અને APC, મતલબ આ APB ત્રિકોણ અને APC ત્રિકોણ, બંને ત્રિકોણમાં AP બાજુ કેવી છે? સામાન્ય છે. માટે AP બરાબર AP થશે. કૌંસમાં લખીશું સામાન્ય બાજુ. તો હવે શું થશે? કાકબા મુજબ ત્રિકોણ APB એકરૂપ કેવો થશે? ત્રિકોણ APC થાય. તો માટે આપણે સાબિત શું કરવાનું છે? ખૂણો B અને ખૂણો C કેવા છે? સરખા છે એ દર્શાવવાનું છે. તો માટે લખી શકાય, માટે ખૂણો ABP બરાબર ખૂણો ACP, CPCT મુજબ કેવા થાય છે? સરખા થાય છે. માટે ખૂણો A B.